ભરૂચમાં પોલીસ કર્મીએ જિલ્લા પોલીસ વડાના નામનો પોતાનો જ ખોટો સસ્પેન્શન હુકમ બનાવ્યો હોવાની ચકચારી ઘટના પ્રકાશમાં આવી છે આ મામલે બી ડિવિઝન પોલીસ મથકમાં પોલીસ કોન્સ્ટેબલ વિરુદ્ધ ફરિયાદ દાખલ કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આ બનાવ અંગે મળતી માહિતી મુજબ ભરૂચ પોલીસ હેડક્વાર્ટરમાં લોકરક્ષક કોન્સ્ટેબલ મહેશ અરસીભાઈ સોલંકી કે જે પોલીસ કચેરીમાં કોમ્પ્યુટર ઓપરેટર તરીકે ફરજ બજાવતા હતા પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકીનો તેની પત્ની જે પણ ગીર સોમનાથ જિલ્લામાં પોલીસમાં ફરજ બજાવતી હોય તેની સાથે ઝઘડો થયો હતો જેથી મહેશ પોતે સસ્પેન્ડ થઈ ગયો હોવાનો પત્નીને જણાવવા માટે તેણે પોલીસ કચેરીના જ કમ્પ્યુટરમાં પોતાનો ખોટો સસ્પેન્શન હુકમ તૈયાર કર્યો હતો આ પોલીસ કોન્સ્ટેબલે એટલું જ નહીં પણ તેના પર ભરૂચ જિલ્લાના પોલીસ વડા મયુર ચાવડાની ખોટી સહી પણ કરી હતી તે લેટર તેણે પત્નીને વોટ્સએપથી મોકલી આપ્યો હતો આ અંગેની પોલીસ અધિકારીઓને જાણ થતાં જ તાત્કાલિક એક્શનમાં આવી પોલીસ કોન્સ્ટેબલ મહેશ સોલંકી વિરુદ્ધ બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી આ મામલે બી ડિવિઝન પોલીસે કોન્સ્ટેબલ મહેશ સોલંકીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ભરૂચ જિલ્લામાં નાયબ પોલીસ અધિક્ષક મુખ્ય મથક શ્રીની કચેરીએ એક મહેશ અરસી સોલંકી નામનો લોકરક્ષક પોલીસ કોન્સ્ટેબલ કોમ્પ્યુટર ઓપરેટર તરીકેની ફરજ બજાવે છે એને એની પત્ની સાથે ઝઘડો થતાં એની પત્નીને ડરાવવા માટે પોતાનો ફરજ એક ફેક ઓર્ડર તૈયાર કરેલો અને એના ઉપર જિલ્લા પોલીસ વડા ની બોગસ સહી કરેલી અને પોતાની પત્નીને ડરાવવા માટે પોતાના મોબાઈલથી વોટ્સએપ મેસેજ કરીને પોતાની પત્નીને મોકલી આપેલો આવી હકીકત પોલીસ અધિક્ષક શ્રી ભરૂચ શ્રી મયુર ચાવડા સાહેબના ધ્યાન ઉપર આવતા આ બાબતની અમોને પ્રાથમિક તપાસ સોંપેલી અને પ્રાથમિક તપાસ દરમિયાન જણાઈ આવેલું કે આ મહેશ સોલંકી છે એણે પોતાના કોમ્પ્યુટર ઉપર આવી રીતે બોગસ હુકમ તૈયાર કરેલો અને એની પત્નીને વોટ્સઅપ મેસેજથી મોકલી આપેલો એવું પ્રાથમિક તપાસમાં ફલિત થતાં એના વિરુદ્ધમાં આઈપીસી ચારસો પાસઠ ચારસો અડસઠ ચારસો એકોતેર મુજબનો અને પછી એ જે એને આ ફેક ઓર્ડર તૈયાર કરેલો હતો એ ફાડી નાખેલો અને વોટ્સએપ મેસેજ પણ ડિલીટ કરી દીધો તો એ બાબતે પુરાવાની નાશ કરવા નાશ પુરાવાનો નાશ કરવાની કલમ આઈપીસી એકસો બસો એક મુજબનો ગુનો ભરૂચ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ગઈકાલે દાખલ કરવામાં આવેલો ગુનાની તપાસ દરમિયાન પુરાવા આરોપીના વિરુદ્ધમાં મળી આવતા આ લોકરક્ષક પોલીસ કર્મચારી મહેશ સોલંકીને ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલી છે અને આજે એને નામદાર કોર્ટમાં રજૂ કરીને એના રિમાન્ડ મેળવવાની પણ તજવીજ હાથ ધરવામાં આવેલી છે પ્રિયાસ પટેલ એસ ન્યૂઝ ભરૂચ અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે